કેશોદમાં જલારામ બાપાની બસો પચીસમી જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ કેશોદના શ્રી જલારામ મંદિર દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આજે કેશોદમાં સવારે નવ વાગે ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરાયું છે અને બપોરે ચાર વાગ્યે અન્નકૂટ દર્શન રાખવામાં આવેલ છે, તેમજ સાંજે સર્વજ્ઞાતિ માટે પ્રસાદ વ્યવસ્થા કરવામાં આવેલ છે. ત્યારે જલારામ બાપાની જન્મજયંતિને લઈ અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. આ તકે કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ સહિતના નગરશ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સોના અને ચાંદીના દાગીનાને મહિલાઓનો છે શૃંગાર તો પુરુષો માટે છે માભો. આકર્ષક ડિઝાઇન અને વિશાળ રેન્જમાં સોના અને ચાંદીના દાગીના તેમજ સ્ટર્લિંગ ચાંદીનાનો સ્પેશિયલ શોરૂમ હવે કેશોદ શહેરમાં. તો દાગીનાની ખરીદી માટે આજે જ મુલાકાત લો એકલવ્ય જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.